હોળી ધૂળેટીના તહેવારને લઈને વડોદરામાં રહેતા લોકો પોતાના વતન જવા રવાના થઈ રહ્યા છે. એસટી તંત્ર દ્વારા પણ આ વર્ષે ત્રણસો ત્રીસ જેટલી બસો વડોદરા એસટી ડેપોમાં મૂકવામાં આવી છે. હોળી ધૂળેટીને ગણતરીના દિવસો રહ્યા છે. હોળી અને ધૂળેટીના તહેવારને લઈ વડોદરામાં વસતા લોકો પોતાના વતન જવા માટે ગઈકાલે એક હજાર ત્રણસો જેટલા મુસાફરો પોતાના વતન ગયા હતા. જ્યારે એસટી વિભાગ દ્વારા વડોદરા શહેરમાં ગત વર્ષે બસો પંચાવન બસ મૂકવામાં આવી હતી. આ વખતે ત્રણસો ત્રીસ જેટલી બસો વડોદરા એસટી ડેપો પર મૂકવામાં આવી છે, જેનો લાભ વડોદરાના લોકોએ પોતાના વતન જવા માટે લીધો હતો. મુસાફરોને પોતાના વતન જવા માટે કોઈ તકલીફ ના પડે તેવી તમામ સુવિધાઓ કરવામાં આવી છે. વધુ માહિતી V H Sharma divisional control દ્વારા આપવામાં આવી હતી.
અ, VADODARA વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ બસો પંચાવન બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની અ, શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે ત્રણસો ત્રીસ ટ્રીપનું, ત્રણસો ત્રીસ બસનું આયોજન કર્યું છે. ગઈકાલે વીસ તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ પચાસ એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી સત્યાવીસ બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે તેરસો બાણું જેટલા મુસાફરો ગયા છે. આજથી પંચોતેર કરીને ક્રમશઃ એકસો દસ સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે ત્રણસો ત્રીસ બસનું આયોજન કરેલ છે. અમે રાઉન્ડ the clock અમારો ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ ત્યાં આગળ સ્પેશિયલ ઓર્ડર કરી અને મૂકવામાં આવેલો છે. એટલે જે પ્રકારની જે પેસેન્જર સ્ટેન્ડ ઉપર જનરલી દાહોદ, ઝાલોદ અને ગોધરા તરફ થતું હોય છે, તો એને ધ્યાનમાં રાખી અને અમારા સુપરવાઇઝર એ પ્રમાણેની એક્સ્ટ્રા બસોને દોડાવતા હોય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.